નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોવારું. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર સુરતથી. સુરતના મિની બજાર વિસ્તારના કોહિનૂર સોસાયટીમાં કોહિનેશ્વર મહાદેવ મંદિર ખાતે કોહિનૂર યુવા ગ્રુપ દ્વારા ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કોહિનૂર યુવા ગ્રુપ દ્વારા કોહિનેશ્વર મહાદેવ મંદિર ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે પૂજા અર્ચના અને આરતી કરીને બાળકોને બટુક ભોજન કરાવ્યું હતું. બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનોએ પ્રસાદીનો લાભ લીધો હતો. કોહિનૂર યુવા ગ્રુપ આયોજિત દ્વારા અનેક સેવાકીય કાર્યક્રમ કરવામાં આવે છે. મહાશિવરાત્રી, હનુમાન જયંતિ, ગુરુપૂર્ણિમા તેમજ અનેક તહેવારોમાં ઉજવણી કરે છે. કાર્યક્રમમાં કોહિનૂર યુવા ગ્રુપના નિખિલભાઈ રાવરાણી, નિશ્ચલભાઈ વઘાસિયા, રાહુલભાઈ રાઠોડ, સુરેશભાઈ મુજપુરા, કમલેશભાઈ કરકર, આનંદભાઈ રાજપૂતે દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલ હતી. આ કાર્યક્રમને સફળ બનાવેલો હતો. આવો જાણીએ રાહુલભાઈ રાઠોડ શું કહેવા માંગે છે. રિપોર્ટર નયનભાઈ રાવરાણી સાથે Bharat Bhoomi News India પર સુરતથી.
દસ સાત બે હજાર પચીસના રોજ ગુરુ પૂર્ણિમાનો દિવસ, આજ રોજ ગુરુવાર, કોહિનૂર સોસાયટી કોહિનૂર યુવક મંડળ તરફથી નાના બાળકોને ગુંડી ગાંઠિયાનું આયોજન કરેલ છે, પ્રસાદનું આયોજન કરેલ છે. તો તમામ નાના બાળકોને અમારા ત્યાં આવો, પ્રસાદનો લાભ લો. જય શ્રી રામ. ગુરુનો મહિમા અપરંપાર. જય ગુરુદેવ.